નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર. હનુમાનબારી પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવની રંગેચંગે ઉજવણી કરાઈ. હનુમાનબારી પ્રાથમિક શાળામાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવની ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી, જેમાં મુખ્ય અતિથિ જિલ્લા કક્ષાના અધિકારી સીડીપીઓ હેનાબેન ગામિત, લાયઝન અધિકારી ઉમેશભાઈ પટેલ, તાલુકા પંચાયત સદસ્ય યોગેશભાઈ દેસાઈ, ગામના સરપંચ રાકેશભાઈ, ગામના તલાટી કમ મંત્રી વિમલભાઈ, એસએમસી અધ્યક્ષ, એસએમસીના સભ્યો, ગ્રામ પંચાયતના સભ્યો, આરોગ્ય કર્મચારીઓ, આંગણવાડી કાર્યકરો, આંગણવાડી કોઓર્ડિનેટર તેમજ મોટી સંખ્યામાં વાલીઓ ઉપસ્થિત રહ્યા અને કાર્યક્રમમાં સામેલ બન્યા. વિજલપોરમાં અસામાજિક તત્વોનો આતંક, પોલીસનું ભેદી મૌન. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ. વચલા ફળિયા પ્રાથમિક શાળાના આચાર્ય નરેન્દ્રરાય પરસોત્તમ પટેલ વયનિવૃત્ત થતા તેમનો વિદાય સન્માન સમારંભ વેદાશ્રમ નાંધઈ ખાતે ભવ્યતાથી ઉજવાયો. નવસારીના ડેપો પ્રવેશ દ્વારે ગંદકીનું સામ્રાજ્ય. ખાસ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો ખાસ અહેવાલ.
A to Z College of Nursing Science and Research ખાતે અમે એવું માનીએ છીએ કે એ માત્ર એક પ્રોફેશન નથી, પરંતુ એક કોલિંગ છે. અમારો પ્રોગ્રામ તમને સ્વાસ્થ્ય સંભાળની ગતિશીલ દુનિયામાં આવનારા ચેલેન્જીસ અને ઓપોર્ચ્યુનિટીઝ માટે તૈયાર કરવા માટે રચાયેલ છે, જેમાં DMLT, PG DMLT, GNM, ANM, OT technician, dialysis technician અને હોસ્પિટલ અસિસ્ટન્ટ ટેકનિશિયનના પેરામેડિકલ કોર્सेસ ચાલી રહ્યા છે. એડવાન્સ લેબ્સથી લઈને ક્લિનિક એક્સપિરિયન્સ સુધી અમારો અભ્યાસક્રમ તમને હેલ્થકેર પ્રોફેશનલ તરીકે શ્રેષ્ઠ બનાવવા માટે જરૂરી નોલેજ, સ્કિલ્સ અને કોન્ફિડન્સ આપવા માટે વિચારપૂર્વક તૈયાર કરવામાં આવ્યો છે. ત્યારે વધુ માહિતી માટે સંપર્ક કરો સ્ક્રીન પર દેખાતા નંબર પર અને પરિપૂર્ણ પેરામેડિકલ કરિયરની તમારી સફરની શરૂઆત કરો.
ભારતીય સંસ્કૃતિ, રામાયણ, મહાભારત તેમજ સનાતન હિન્દુ ધર્મ વિવિધ વિપદાઓ સાથે લડીને ઉભર્યો છે, ત્યારે આજ રોજ રામજી મંદિર ખાતે હિન્દુ યુવા કોન્ક્લેવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વક્તા તરીકે નિલેશજી ઓંક પધાર્યા હતા. તેમજ સનાતનની સંરચના આ વિષય ઉપર આજરોજ હિન્દુ યુવા કોન્ક્લેવ કાર્યક્રમનું આયોજન રાખવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં હિન્દુ ભાઈઓ બહેનો જોડાયા હતા. હવામાનની વાત કરીએ તો આજરોજ નવસારીનું મહત્તમ તાપમાન 32.8 અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન 26.1 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 95% જ્યારે સાંજે 75% રહ્યું હતું. હવાની ગતિ 5.9 કિલોમીટર પ્રતિ કલાક દક્ષિણથી પશ્ચિમ તરફ રહી હતી.
તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai Group Media House, 9824357557.